જી હા મિત્રો, અત્યારે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના આશિકો માટે ખૂબ જ ખુશીના સમાચાર લઈને આવી ગયા છીએ.
જી મિત્રો,
ઘણા બધા સબસ્ક્રાઇબર મિત્રોને કોમેન્ટ હતી કે ભાઈ, સોરી સાજણા યુટ્યુબ ઉપર ક્યારે રિલીઝ થશે?
તો મિત્રો, આજે
આપણે આ વિડીયોની અંદર જાણીશું કે સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની સોરી સાજણા યુટ્યુબ ઉપર ક્યારે રિલીઝ થશે અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની ફિલ્મ સોરી સાજણા ક્યારે રિલીઝ થશે અને કઈ તારીખે રિલીઝ થશે.
તો મિત્રો,
તો મિત્રો, બધી જ અપડેટ જાણીશું આપણે આ વિડીયોની અંદર, તો બન્યા રહેજો મિત્રો વિડીયોના એન્ડ સુધી.
અને
સાથે સાથે મિત્રો, આપણે એ પણ જાણીશું કે સોરી સાજણા ફિલ્મ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની જે યુટ્યુબ ઉપર રિલીઝ થવા જઈ રહી છે એ કઈ યુટ્યુબ ચેનલ ઉપર રિલીઝ. તો મિત્રો, અપડેટ જાણતા પહેલા જો અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી કરીને મિત્રો આવનારા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલા મળે.
થશે.
તો મિત્રો, વાત કરીએ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની સોરી સાજણા ફિલ્મ વિશે તો 15 ઓગસ્ટ 2025 સવારે 11 વાગે રિલીઝ થવા જઈ રહી છે. જી હા મિત્રો, સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની સોરી સાજણા ફિલ્મ 15 ઓગસ્ટ 2025ને વદ સાતમને સવારે 11 વાગે માત્ર શેમારો gujarati યુટ્યુબ ચેનલ ઉપર રિલીઝ થશે. જી હા મિત્રો, વિક્રમ ઠાકોરના આશિકો જે આ સોરી સાજણા ફિલ્મ યુટ્યુબમાં રિલીઝ થવાની રાહ જોઈને બેઠા હતા તેમની રાહ પૂરી.
મિત્રો,
જે વિક્રમ ઠાકોરના આશિકોએ જે સિનેમા ઘરોમાં જઈને આ ફિલ્મ નથી જોઈ તો એ મિત્રો શેમારો gujarati યુટ્યુબ ચેનલ ઉપર જઈને આ ફિલ્મ જોઈ લેજો.
અને થઈ મિત્રો.
15 ઓગસ્ટ 2025ને સવારે 11 વાગે આ ફિલ્મ રિલીઝ થઈ જશે. મિત્રો, આ ફિલ્મ વિશે અમારી અપડેટ કેવી લાગી એ મને મિત્રો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને આગલા વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.